નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. વરસાદ ચાલુ થાય એટલે લગભગ ગુજરાતીઓને બધાને ભજીયા તો યાદ આવે જ તે. આજે વરસાદ ચાલુ હતો. હું બજારમાંથી મકાઈ લાવી હતી એટલે મેં ભજીયા બનાવવાનું વિચાર્યું, પણ ધૈર્યને મંચુરિયન ખાવું હતું એટલે મેં મકાઈના ભજીયા પણ બનાવ્યા અને મંચુરિયન પણ બનાવ્યું. મકાઈના ભજીયા બનાવવા મેં લીલી મકાઈને ચાકુથી આ રીતે બધા દાણા કાઢી લીધા. દાણા તમે ગમે રીતે કાઢી શકો છો. આપણે તેની પેસ્ટ બનાવવાની છે એટલે મકાઈના ડોડામાં રહેલા બધા જ દાણા છેક સુધી કાઢી લેવાના. દાણા તમે ગમે તે રીતે કાઢી શકો. મકાઈમાંથી આ રીતે દાણાનું બધું જ લઈ લેવાનું. હવે દાણા નીકળી જાય એટલે એક મિક્સચર જારમાં આપણે મકાઈના દાણા નાખીએ. મકાઈ જે એકદમ લીલી આવે તે લેવાની. તમે અમેરિકન મકાઈ પણ લઈ શકો અને આપણી જે દેશી મકાઈ આવે તે પણ ચાલે. હવે તેમાં એક મોટો ટુકડો આદુનો અને બે લીલી મરચી અને 20થી 25 લસણની કળી, એટલે એક નાની વાટકી જેટલું લસણ નાખીએ. ભજીયા બનાવવાના હોય એટલે લસણ ને આદું વધારે હોય તેમ તેનો સ્વાદ વધારે સારો આવે. મેં અહીં તીખું મીડિયમ રાખ્યું છે, તમે તમારી પ્રમાણે લઈ શકો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા નાખીને આપણે ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈએ. બધું લગભગ પેસ્ટ જેવું કરવાનું છે. મિક્સર થોડી થોડી વારે ચાલુ બંધ કરી અને મેં એક સરખી તેની પેસ્ટ બનાવી લીધી. હવે એક મોટા બાઉલમાં આ પેસ્ટને આપણે કાઢી લઈએ. લીલા ધાણાના લીધે પેસ્ટનો કલર ગ્રીન થઈ ગયો છે, જોવામાં સરસ લાગે. પછી તેમાં મેં દોઢ બાઉલ એટલે કે એક મોટું બાઉલ જેટલો ચણાનો લોટ ઉમેર્યો અને એક વાટકી જેટલો ઘઉંનો જાડો કરકરો લોટ નાખ્યો. તમે રવો પણ લઈ શકો. ને એક ચમચી કોર્નફ્લોર નાખી ત્રણેયને બરાબર મિક્સ કરી દઈએ. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં એક ચપટી બેકિંગ સોડા અને એક લીંબુનો રસ નાખીને તેને એક સાઈડ બેટરને બરાબર ફેટી લઈએ. બેકિંગ સોડા નાખવાથી જ ભજીયા એકદમ સોફ્ટ બને અંદરથી. હવે એક કડાઈમાં તેલ ગરમ મૂકી તેમાં આપણે થોડુંક એવું બેટર નાખીને જોઈ લઈએ, બેટર અંદર છૂટું નથી પડતું ને. મકાઈ લીલી છે એટલે પહેલાં ચેક કરી લેવું. હવે બેટરમાંથી આપણે નાના નાના મંચુરિયનની સાઇઝના એક સરખા ભજીયા પાડી લઈએ.
મકાઈ લીલી હોવાથી તેલમાં આ રીતે થોડા ફીણ વળશે. ભજીયાનો કલર એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે અને થોડા ક્રિસ્પી થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. આવી રીતે મેં બધા બેટરમાંથી મકાઈના ભજીયા બનાવી લીધા. આ ભજીયાને તમે સોસ કે ચટણી સાથે એમનેમ પણ ખાઈ શકો. બાળકોને પણ ખૂબ જ ભાવશે. તમે જુઓ તો એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બન્યા. ભજીયા બની જાય એટલે આપણે હવે ગ્રેવી મંચુરિયન બનાવવાની તૈયારી કરી લઈએ. મેં અહીં કોર્ન મંચુરિયન બનાવ્યું છે એટલે એક નાની વાટકી જેટલા મકાઈના દાણા પણ રાખ્યા. મંચુરિયનની ગ્રેવી બનાવવા માટે મેં એક મોટી ડુંગળીની ઝીણી ઝીણી ક્રશ કરી લીધી. તમે સ્લાઇડ પણ કરી શકો. મારે સોસ ડીપ બનાવવું છે એટલે મેં બધા વેજીટેબલ ઝીણા ઝીણા કટ કર્યા છે. તમે સ્લાઇસમાં કટ કરીને ગ્રેવી બનાવી શકો. મંચુરિયનની ગ્રેવી બનાવવા માટે મેં અહીં એક મોટી ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ગાજર, થોડીક કેબેજ અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ કટ કરી લીધું. સોસ ડીપ બનાવવા આપણે બધા સોસની સ્લરી બનાવી લઈએ. તેમાં મેં 2 ટીસ્પૂન જેટલો soya sauce, 1 teaspoon red chilli sauce, 1 teaspoon green chilli sauce, 1 teaspoon ketchup અને 1 ચમચી જેટલો કોર્નફ્લોર નાખ્યો. તમે ગમે ત્યારે મંચુરિયન બનાવતા હો ત્યારે આ રીતે પહેલાં બધા સોસ મિક્સ કરી અને તેની સ્લરી બનાવી લેવી, જેથી ગ્રેવી સરસ બને. હું જ્યારે પણ મંચુરિયનની ગ્રેવી બનાવું ત્યારે આ રીતે પહેલાં બધા સોસ મિક્સ કરી લઉં છું. સ્લરી બની જાય એટલે એક પેનમાં મેં 2 ચમચી તેલ ગરમ મૂક્યું અને તેમાં 2 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ નાખીને સાતળી લીધું. ગેસની ફ્લેમ લો કે મીડિયમ નથી રાખવાની, થોડી તેજ રાખવાની. પેસ્ટ સતળાઈ જાય એટલે મેં કટ કરેલા બધા વેજીટેબલ નાખ્યા ને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને એક નાની વાટકી જેટલા મકાઈના દાણા નાખ્યા, જેથી ખબર પડે કે કોર્ન મંચુરિયન છે એટલે તેમાં થોડી મકાઈ તો દેખાવી જોઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી હાઈ ગેસની ફ્લેમ ઉપર બધા વેજીટેબલ થોડીવાર માટે આપણે ચોળવી લઈએ. વેજીટેબલ બહુ ચડવા નથી દેવાના, થોડા ક્રિસ્પી રાખવાના. વેજીટેબલ થોડા ચડી જાય એટલે તેમાં આપણે બનાવેલી સ્લરી નાખીને થોડીવાર માટે તેને ઉકળવા દઈશું. સ્લરીમાં મેં અડધો ગ્લાસ પાણી નાખ્યું હતું અને 1 ચમચી કોર્નફ્લોર, એટલે થોડીવાર થશે એટલે આ મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ જાય. મારે સોસ ડીપ બનાવવું હતું એટલે મેં પાણી ઓછું નાખ્યું. મિશ્રણ થોડું ઉકળે અને ઘટ્ટ થઈ જાય એટલે આપણે તેમાંથી એક વાટકી જેટલો સોસ ડીપ લઈ લઈએ અને પછી એમાં થોડું પાણી એડ કરીને થોડીવાર માટે પાછું ગ્રેવીને ઉકળવા દઈએ.
ગ્રેવી ઉકળી જાય અને મિશ્રણ થોડું ઘટ થઈ જાય એટલે આપણે બનાવેલા લીલી મકાઈના મંચુરિયન તેમાં નાખીએ. જો તમારે ડ્રાય મંચુરિયન બનાવવું હોય તો તમે પાણી ઓછું નાખો. મારે ગ્રેવી મંચુરિયન બનાવવું હતું એટલે મેં થોડી ગ્રેવી વધારે રાખી. હવે બનાવેલા કોર્ન મંચુરિયન આપણે તેમાં નાખીએ. ગ્રેવી પ્રમાણે જેટલા મંચુરિયન તેમાં નખાય તેટલા નાખીને આપણે બધું મિક્સ કરી દઈએ. મેં થોડા ભજીયા એમનેમ રાખ્યા. સોસ ડીપ સાથે ખાવા એટલે બે ડીશ તૈયાર થઈ. આ રીતે કોર્ન મંચુરિયન ન બનાવ્યું હોય તો એકવાર જરૂર બનાવજો અને કેવી લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી મારી આવી અલગ અલગ રેસીપી તમને મળતી રહે અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને નવી નવી રેસીપીના નોટિફિકેશન પણ મળતા રહે. હવે મંચુરિયનને સર્વ કરી લઈએ. મેં તેની ઉપર થોડું લીલું લસણ અને લીલા ધાણા ગાર્નિશ કર્યા. જોવામાં ચાઈનીઝ મન્ચુરિયન જેવું જ લાગે, તમને ખબર પણ નહીં પડે કોર્ન મંચુરિયન છે કે ચાઇનીઝ. અને ટેસ્ટમાં તો ભજીયા અને મંચુરિયનનો કોમ્બો. જો ઘરમાં લીલી મકાઈ હોય તો એક વખત તમે આ રીતે જરૂર ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં તો મકાઈ ખૂબ જ હેલ્ધી છે. બાળકોને પણ મજા પડી ગઈ, તેને તો ચાઈનીઝ મન્ચુરિયન જ લાગ્યું. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.